ઓ બાય, તને ખબર છે શું બારે ગુંડા છે ઉપાડવા વાળા? તો તારે તાર ભણવા નહીં જાવ, તું ઘરની બહાર ના નીકળ તો હું આરામ કરું છું. હા હા સુના, તો જાતો નહીં, એ લકુટી રમજી. હારું.
કૈલાસભાઈ, હું શું કહું?
હા. બોલો.
હમણાંથી એક પેલો છોકરો છે, હમણાંથી કોઈ છોકરું પકડ્યું નહીં એટલે આ ખબર ને પેલા વામાં જેટલો છોકરો છે, એ વામાં જેટલો લખોટીઓ રમી ખબર છે?
હમણાંથી આપણે હા ઓય, જેટલે લકુટી રમે છે.
વીસ જણા રમી, દસ જણા રમી. હા, તો છોકરા શું કરે ખબર?
હા હા.
હા, પછી લાલા પેલા ભાઈ એક છોકરું રમે છે, ભાડો ચાલ્યું.
એ કાકો, હેડો હેડો, કોઈ દાદી ના કરે.
ભાઈ, કોઈને પાલ્યા જ નહીં, ભાઈ, કોઈને પાલ્યા જ નહીં.
ના ના,
ત્યારે તો આગળ આવે ને કોક આવશે ને તો પોલીસ આપણને પકડીને લઈને જતી રહે. કૈલા ભાઈ, આ છોકરું ન જવાનું પર જેટલું ચાલુ થાકી રહ્યો, મેલો કર્યો આટલે આટલે કોઈ મેલો તો પણ.
હા, આટલો મુએ થાચી ગયો છે.
હા હા,
અરે એવું છોકરો જઈ જવા રમતો હતો. સુનિલ, સુનિલ, સુનિલ જઈ ગયો. એ સુનિલ, એટલે આ ઓરને ના પાડી છે કે બાર છોર આવે છે, તું મત જા બારે. ઓર મેં ના પાડી છે કે મત જા, મત જા બારે, તો જતો રે બાર. હેડો ગોમ ઓટો મારતો. એટલે આ પેલા ભાઈ બેઠા એમ પૂછ્યું કે તારા છોકરાને ભાલ્યો છે?
કૈલાસ ભાઈ, હું શું કહું?
હા, મારા છોકરાને તો આપણે બધું. ઓ ભાઈ, અમારા છોકરાને ભાલ્યો તો ક્યાં હતો?
હા ઓવે લઈ ગયું.
હા હા
એને ટેન્કર છે ને, એ મકા બે બે માણસ હતા અને એક છોકરું આવડું હતું, નવ દસ વર્ષનું.
હા હા.
તમારું હતું?
ઓય ઓય, હું ઓ ધોળું પેન્ટ હતું.
અલ્યા તારી પેન્ટ પહેરવા હતું. ઓવે.
તો હું જાઉં, હેડો તાર.
શું શું ભાઈ?
હા હેડો, અમારા છોકરાને ગુંડા લઈને જતા રહ્યા.
શું શું તું તમારા છોકરાને?
હા, તારી મકાન નહીં જાવ, એ મકાન નહીં જાવ.
હે, હું જાઉં રહ્યો છું, તમે
હવે તો આપણે બધા ઉગતા ન કે પછી જનક ભાઈ હવે શું કરશો? તો હવે એક વાત તો હાલો હાલો ગોચી હાલો.
તો અમારા છોકરાને તમે ગોચી આલો. હેડો.
તારી પેલી મકાન અને હવે બે ઓમની છે એટલે તમને જાય ને તો આપણે છે ને એ પેલી મકાન છે, એ મકાન આપણે હંતાડે છે.
હા હા
હા, આજે
એ ઉઠ લે, તું ઉઠ. પકડ પકડ પકડ. પડ્યા. હવે પગી જા, હમો ઓટો મારતા હોય તો. આર્યન, ઉભા રહો, હું હમણાં આવું. સુનિલ, સુનિલ, હેડ. તમ કોઈ સૂતો નહીં?
ના.
માર્યો નહીં?
ના.
અરે હડો ઘરે. ઓ બે, તને મેં નાના તો પડે બહાર નીકળવાનો. હવે તું બહાર ના તો મેં એની ઉપર કેસ કર્યો પડે. હો.